નમસ્તે, હું Puja Ratiya, Gujarat Prakritik Krishi Vikas Board તેમજ આત્મા પ્રોજેક્ટ અંતર્ગત આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ઉપેન્દ્રભાઈ નાથાણીના ફાર્મ પર, કે જેઓ છેલ્લા 18 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આજની વાતચીતમાં આપણે જાણીશું કે ઉપેન્દ્રભાઈ કઈ રીતે સફળ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેમજ તેની પ્રાકૃતિક ખેત પેદાશનું વેચાણ તેઓ કઈ રીતે કરી રહ્યા છે. વધુ સમય ના લેતા મળીએ ઉપેન્દ્રભાઈ. આજે આપણી સાથે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ મેનેજર બિંદુબેન ભુવા અને તાલુકા પ્રોજેક્ટ મેનેજર દીપભાઈ ક્યારા પણ હાજર છે. ઉપેન્દ્રભાઈ, તમારો પરિચય જણાવશો?
મારું નામ છે ઉપેન્દ્રભાઈ નાથાણી, ગામ છે રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ છે. મારા ફાર્મનું નામ છે વ્રજરાજ ફાર્મ અને અમે 2008થી આ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છીએ. પહેલાં કેમિકલનો પુષ્કળ ઉપયોગ કરતા હતા, પણ પછી કેમિકલના નુકસાનને સાબિત જોઈ અને પછી અમે આ તરફ વળ્યા છીએ.
રાસાયણિક ખેતીમાંથી પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું તમારું કારણ શું હતું?
અમારું કારણ એ હતું કે અમે રાસાયણિકના પુષ્કળ ઉપયોગ કરેલા છે 2008 પહેલા, અઢળક ઉપયોગ કરેલા છે કે નવું કંઈક નવું ઝેર આવે, નવું કેમિકલ આવે, નવી દવા આવે. અમારા ખેતરમાં પહેલા વહેલા છટાઈને એવો શોખ હતો અમને, એટલે પહેલા વહેલા પ્રયોગો એટલા કેમિકલના ઉપયોગ કરેલા છે. ઇન કેમિકલ અમારા શરીરને નડવા માંડ્યા, શરીરને નડવા માંડ્યા ત્યાંથી ખબર પડી કે શરીરને નડે છે ત્યાં જમીનને કેટલું નડતું હશે એ વિચાર કરીને અને પછી બંધ કરી દીધું. જમીનની ગુણવત્તામાં સુધારો અટાણે સમય જોતા એવું લાગે છે કે અત્યારે અમારે 3-4 ઇંચ વરસાદ પડે તો ખેતરમાંથી પાણી બહાર નથી નીકળતું, એટલી જમીન ભરભરીને પોચી બની ગઈ છે કે જોતા ગણતરી કરો કે ઉનાળે અમારે જે ટ્રેક્ટરથી ખેડ કરીએ છીએ તો ટ્રેક્ટરથી ખેડ કરવાની જરૂર જ નથી પડતી, હાવ પોચી જમીન હોય છે, ખાલી રાપલી નાખી તો હાવ ખેડ થઈ ગઈ છે, એટલી પોચી જમીન હોય છે.
બરાબર.
અને ત્રીજા નંબરમાં પિયતની સંખ્યા ઘટી ગઈ છે, ભેજ સંગ્રહ શક્તિ વધી ગઈ છે કે ભાઈ છોડને લંઘાતો જ નથી કે કેમિકલવાળા ખેતરો એક એક પાણ પાઈ દીધા હોય ને આપણા ખેતરને હજી પાણીની જરૂર ન પડતી હોય, એટલી જમીન ભરભરીને પહોંચીને ભેજ સંગ્રહ શક્તિ વધી ગઈ છે.
બરાબર છે. હાલ તમે શેનું વાવેતર કરેલું છે અને કેટલા વિસ્તારમાં કરેલું છે?
અમારું અત્યારે આ ફાર્મ છે 36 વીઘાનું ફાર્મ છે અને 36 વીઘાના ફાર્મની અંદર હળદર હોય, હળદરની વચારે મરચી વાવી છે, પછી આ ધોરિયાની અંદર મગ વાવશું, અડદ વાવશું, પછી આ બેડ ઉપર મલ્ચિંગ કરી નાખશું અને એવી રીતે હળદરનું વાવેતર કરીએ છીએ. અને હળદર મરચી, પછી બાજુના બ્લોકમાં મગફળી છે, પછી મગફળી કાઢીને પછી એની અંદર ઘઉં વાવશું, ચણા, જીરું જેવું, પછી પાછળનું પાણી પિયત હોય એ પ્રમાણે અમે વાવેતર કરીએ છીએ. ઓમ અમારું પિયત પાણી વગરનો એરિયો છે એટલે વરસાદ આધારિત જ ખેતી કરીએ છીએ, પણ ક્યારેક સારું વર હોય તો શિયાળામાં પિત્ત થાય છે, બાકી ઉનાળામાં કોઈ પિત્ત થતું નથી.
મતલબ તમે આંતરપાક પણ કરો છો?
આંતરપાક તો બધા પાકની અંદર હોય જ અમારે.
ખૂબ.
જો વેચાણની વાત કરીએ તો ઉપેન્દ્રભાઈ, ગયા વર્ષે તમે શેનું વાવેતર કર્યું હતું અને એના એક વીઘે તમને ઉત્પાદન કેટલું મળેલું અને એનો ભાવ કેટલો મળેલો? એની સામે જે ખેડૂતો રાસાયણિક ખેતી કરે છે એને કેટલું ઉત્પાદન મળેલું અને એ લોકોને કેટલો ભાવ મળેલો એ અમારા દર્શક ખેડૂત મિત્રોને જણાવશો?
મારું તો હળદરનું વાવેતર, મરચી, મગફળી, આ ત્રણ તો મારા શિયાળાના મેઇન, ચોમાસાના મેઇન વાવેતર હોય છે. અને આ વાવેતરની અંદર હું બધાના પાવડર કરીને અને હું બધા વેચાણ કરું છું. મગફળી હોય તો એનું સિંગતેલ કાઢું છું કે જે મગફળી આલો ગયા વર્ષે મારે 30 મણ એક વીઘાની 16 ગુઠાના વીઘાની અંદર મારે 30 મણ મગફળી થઈ છે. તો 30 મણ મગફળીને હું સુકવણી કરીને એનો ગ્રેડિંગ કરું, ગ્રેડિંગ કરીને પછી એનો હું સોર્ટિંગ કરીને અને પછી હું એનું તેલ કાઢું છું. તો તેલના ડબ્બા જે મારે નીકળ્યા હોય એ હું 4500 લેખે તેલના ડબ્બા હું અહીંથી મારે રિટેલ બધું થઈ જાય છે.
ઓકે, એટલે તમને એક ડબ્બાના 4500 રૂપિયા તેલના મળે છે.
હા, 4500 રૂપિયા મળ્યા છે. પછી હળદરની ગણતરી કરી તો હળદર હું 500 રૂપિયાનું પર કેજીનું વેચાણ કરું છું.
એક કિલોના 500 રૂપિયા હળદરનું પેકેટ.
500 રૂપિયા, હા.
જે લોકો રાસાયણિકથી કરે છે એ લોકોને કેટલું હોય છે?
અને એ 200-250 રૂપિયા.
200 250.
અને પછી જે મરચાનું વાવેતર કરીએ છીએ તો મરચા અટાણે જનરલ હું દેશી મરચાનું વાવેતર કરું. દેશી મરચાં વાવેતર લુપ્ત થઈ ગયા છે, કારણ કે દેશી મરચાનું ઉત્પાદન જ એક તો ઓછું ઓછું જ મળે છે ઉત્પાદન. અને એની અંદર હું દેશી મરચાનું વાવેતર કરું છું. એની અંદર બી અને ડીટિયા કાઢીને કે જે મારું ગણતરી કરો કે 20 કિલો મરચું હોય સૂકું મરચું, તો એની અંદર 12 કિલોથી 13 કિલો ચટણી બને છે બી ને ડીટિયા બાદ કરતા, બરોબર છે.
બરાબર,
તો હું મરચાનું ઉત્પાદન જે થાય છે એનું ગ્રેડિંગ ને સોર્ટિંગ કરીને અને બી ને ડીટિયા કાઢીને હું ગયા વર્ષે મારો પાવડર 700 રૂપિયાનું પર કેજી વેચાણ હતું, બરોબર. એટલે એ રીતે હું બધા નોખા નોખા. પછી ઘઉં છે, ઘઉં મેં 1200 રૂપિયાના મણ વેચ્યા છે. બંસી ઘઉં હતા એ મેં 1600 રૂપિયાના મણ વેચ્યા છે.
ખૂબ સરસ.
પછી તુવેર દાળ છે હું 250 રૂપિયાની કિલો વેચું છું. અને ચણાની દાળ છે તે એ રીતના ભાવ છે. બધા એવી રીતે જુદા જુદા કાવ. અને જીરું હતું તો જીરું મેં 600 રૂપિયાનું પર કેજી વેચાણ કરેલું છે.
મતલબ તમે પ્રાકૃતિક ખેતીથી જે કરો છો એની ખેત પેદાશનું ગુણવત્તા વધારે હોય છે, એટલે ઓલમોસ્ટ તમને ડબલ ભાવ મળે છે જે લોકો રાસાયણિક ખેતી કરે છે એનાથી.
હા, રસાયણિક વધારે મળે છે. અને ત્રીજા નંબરમાં જે ગ્રાહકો લઈ જાય છે ગુણવત્તાભેર અહીંથી જ બધું મારું વેચાણ છે.
ઓકે, એટલે અહીંથી લઈ જાય છે ખેતર. ખૂબ સરસ.
અને જે વેચાણ અહીંથી જે લેવા નથી આવી શકતા એને હું કુરિયર દ્વારા પહોંચાડું છું ઘરે.
ખૂબ સરસ. મતલબ તમે જેટલું ખેત ઉત્પાદન કરો છો અને મતલબ તમે તમારા ખેતર પરથી જ બધું સેલિંગ કરો છો.
હા હા, મેં ગ્રાહકને ક્યાંય ગોતવા નથી ગયો, પણ ગ્રાહક એક વખત લઈ ગયા છે એટલે બીજા ઈ ગ્રાહકો બીજા 5 ગ્રાહકને લઈને.
પ્રાકૃતિક ખેતી કરો અને એની ગુણવત્તા સારી હોય તો આપણે ગ્રાહકોને ગોતવા નથી જવા પડતા, પણ ગ્રાહકો ગોતતા ગોતતા ફાર્મ પર આવે છે અને વેચાણ થાય છે, એવું ને?
વસ્તુ ઉત્પાદનની ગુણવત્તા ભર્યું તમે ઉત્પાદન કરો. જે ખેડૂત મિત્રોને કહીએ છીએ કે આપણે તમે ગુણવત્તા ભર્યું ઉત્પાદન કરો તો તમારી વસ્તુ ઘરેથી લેવાવાળો વર્ગ તો અત્યારે વલખા મારે જ છે કે જેને ખાવું છે એટલું ઉત્પાદન અત્યારે છે જ નહીં, બરોબર છે.
100%,
પણ એને જોઈ છે એ વસ્તુ મળતી નથી એટલે વલખા મારે છે. હવે એ વસ્તુનું આપણે ઉત્પાદન કરો એટલે ગ્રાહકો તો અહીં લેવા માટે આવવાના જ છે, પણ આપણે ધીરજ રાખવી મહત્વની છે.
100%. ખૂબ સરસ.
હવે ઉપેન્દ્રભાઈ, તમે એટલા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરો છો, તો તમારી પ્રાકૃતિક ખેતીનો અનુભવ અમારા ખેડૂત મિત્રો જોડે શેર કરો. ઘણા ખેડૂતોના પ્રશ્નો હોય, અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ પણ અમને એટલું ઉત્પાદન નથી મળતું, તેમજ અમને એટલો બજાર ભાવ નથી મળતો, તો એ ખેડૂત મિત્રોને તમે આ આપણા માધ્યમ દ્વારા શું કહેવા?
શરૂઆતમાં 2-3 વર્ષ ઉત્પાદન નહોતું મળ્યું ત્યારે અમારી અજ્ઞાનતા હતી કે અમારી પાસે કોઈ જ્ઞાન નહોતું કે તોય કોઈ આવો મોબાઈલના મીડિયા નહોતા કે અમે મીડિયા દ્વારા બધું નોલેજ લઈ શકીએ કે ઘરે બેઠા. અત્યારનો સમય એવો છે કે મીડિયા એવા છે કે તમારે ઘરે બેઠા બધું નોલેજ મળી શકે છે, બરોબર. પણ મહત્વનું શું છે કે એને ઉપયોગ કરવાનો છે આપણે. ત્યારે અમારી પાસે કાંઈ નહોતું, અમે જ નિષ્ફળતા મળી છે. એટલે અમે ખેડૂત મિત્રોને કહી શકીએ કે ભાઈ, તમને શરૂઆતમાં નિષ્ફળતા મળે છે કે એનું તમારે કાંઈક ને કાંઈક ખૂટે છે. હવે શું ખૂટે છે એ તમારે ખુદને નોલેજમાં લેવાનું છે. પહેલે વહેલા તો એ છે કે જમીન આપણી પતી ગઈ છે, પતી ગઈ એટલે ખાલી ધૂળ જ રહી છે, જમીન નથી રહી, જીવિત જમીન રહી જ નથી. કારણ કે જમીનની અંદર જે કાર્બનનો રેશિયો છે, પહેલાં જે ઉત્પાદન જ્યાં સુધી આવતા હતા ત્યાં સુધી કાર્બનનો રેશિયો અડધાથી એકની વચારે હતો, એટલે આપણે ઉત્પાદન મળતા હતા.
બરાબર.
હવે તમે કેમિકલો પુષ્કળ ડીએપી, એનપી, યુરિયા કે ગમે એટલું નાખો તો છતાં ઉત્પાદન નથી મળતા. એનું કારણ શું છે? જમીનનું મેઇન કાર્બન હાવ લુપ્ત અડધાથી નીચે વયો ગયો છે, એટલે એ નાખો તો ઉત્પાદન નથી મળતા. એટલે ઘણા ખેડૂતો કેમિકલથી નહીં થાયકા જ છે, પણ એનો રસ્તા માટે આ ઈલાજ છે. પણ એની અંદર ઈલાજની અંદર એવું છે કે જો આના જે આયામો છે કે ચારે ચાર આયામો છે, જો ચારે ચાર આયામોનો પાંચે પાંચ ચાર પાંચ આયામો જે છે એ આયામોના બધા જો ઉપયોગ કરે તો એને રિઝલ્ટ ઝડપથી મળવાનું છે.
5.
બાકી શરૂઆતની અંદર એકાદ વર્ષ એવું લાગશે, કારણ કે આપણે તમાકુ ખાતા હોય ને એક છોડી દઈએ છીએ તોય શરીરને નથી ગમતું, તો આ તો એને કેમિકલનો આપણે નશો કરેલો છે વર્ષો થયા, તો એ નશામાંથી દૂર કરવા માટે એકાદ વર્ષ તો ધીરજ રાખવી જ પડશે.
બરાબર છે.
પછી ધીરે ધીરે જમીનને ટેવ પડી જશે, અંદરનો કાર્બનનું પ્રમાણ વધશે, જમીનનું કાર્બનનું પ્રમાણ એક થઈ જશે, એટલે ઓટોમેટિક ઉત્પાદનનો મેન્ટેન થશે, ક્વોલિટી સારી થશે અને બધું છોડે તંદુરસ્ત રહેશે. બસ. એટલે ખેડૂતોને ખરેખર કહેવાનું એ છે, એક તો પહેલાં થોડીક ધીરજ રાખવાની છે, અથવા એને જમીનનું પ્રમાણ જાજુ હોય તો થોડુંક એક એકરમાં ટ્રાય કરે, એક એકરમાં અનુભવ કરી લઈએ વર્ષથી, પછી સફળતા મળશે તો પછી બધી એકરમાં કરે.
ખૂબ સરસ,
ખેડૂતને આજ નહીં તો કાલે આ વસ્તુ કરવી તો પડશે જ, ભલે ઘર પૂરતી કરે પણ કરવી તો પડશે જ. કારણ કે અત્યારે ખોટી જે જરૂર કરતાં વધારે શરીરમાં બીમારીઓ ઘેરી છે, એ બીમારીનો ઈલાજ દવાખાને બધી બીમારીનો ઈલાજ નથી, ખેતરમાં આપણી જ વસ્તુમાં આપણા જ ખેતરની અંદર બધો ઈલાજ છે. આ જ મોટું દવાખાનું છે. બસ ખેડૂત મિત્રોને હું એ કહેવા માંગુ છું.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, તમે પ્રાકૃતિક ખેતીના 5 આયામોનું અનુકરણ કરી પ્રાકૃતિક ખેતી કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે. પાક ઉત્પાદનની ગુણવત્તા સારી હોવાના કારણે તમે બજારમાં સારો ભાવ પણ મેળવી શકશો. આથી તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે માત્ર લોકોના સ્વાસ્થ્ય માટે નહીં, પરંતુ તમારી જમીનની ગુણવત્તામાં પણ સુધારો થાય અને તમારી આવકમાં વધારો થાય એ માટે પણ તમારે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ. આભાર.